નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગરાસણી, એક ગર્ભવતી સ્ત્રીની શુરાતનની કથા છે. મિત્રો, ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનું જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનારા ગેમો પછે ગામમાં કરડિયો કારડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પછે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે ઓળાવે એટલે ગામતરા સાથે જવું હોય ત્યારે પસાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું, પણ બધા કારડિયાની અંદર ગેમો ઓળાવ્યો બનીને ચાલે. એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાના તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું ઓળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણ સંઘજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણ સંઘજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબત પરગમે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો, એ બધા હેબત પર ગામે બાને તેડવા ચાલ્યા. હેબત પરથી પછે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે દસ ગાવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ સોંડાડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠા, બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને એ તારોડિયાના અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પસે એક ડાબલો હતો, એમાં પાંચ હજારના એમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભૂલી ભાત્ય ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા.
ગાડાવાળાએ એકવાર ટપારી જોયું. ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો. એલા, ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંક્યો આવ. ગેમો નસકોરા ગજાવવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું, ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હો. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ? હું ગેમો. આમ કરતા વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગા ઉપર એક તળાવડી આવે છે. ગાડા કેડુએ નજર કરી તો આગેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હો. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટાલે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઉઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા, એને જટ રણગોળીટો કરી મેલો. લૂંટારાઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા, પગના ગોઠણ ઊભા કરાવી, પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી, એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલમાં? દાગીના ફગાવી દ્યો જટ. લૂંટારાએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશો એ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું.
બદમાશો બોલ્યા કે ડેલ ઉપરથી ઘરેણું ઉતાર. બાએ બધા ઘરેણા ઉતાર્યા, બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલા સોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા, ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે, વળી હું ભરે પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરો ને મારા વીરા. સફાઈ કરમાને જટ કાઢી દે, ત્યારે લ્યો તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા અને પોતાના જતરડાની મજબૂત દોરીઓ ભરાવીને એ સામસામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાસી નજર નાખી, બીજું કાંઈ તો ન દેખાયું, પણ ફક્ત ગાડાના આડા એટલે લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓએ રજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા અને રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો અને બંનેની ખોપરી ફાટી ગઈ. હા, જય રાજપૂતાણી. અને બે જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઉઠીને આડાનો ઘા કરે છે. એ ઘા ચંડી રૂપે ઘૂમતી એ ક્ષત્રિયાણીઓની ઘા જેના પર પડે છે તે ફરીવાર ઉઠવા નથી આપતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તરવારોના ઝટાકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તરવાર એના હાથમાં આવી ગઈ. એટલે પછી તો એ જગદંબાનું રૂપ પ્રગટ થયું હો. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈને એ ઝાંખરામ પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો, મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પછી ગામમાં ડોકાણો નહીં. ને જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી જાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળી તરવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી વાહ! વનના જાડાવા જોઈ રહ્યા હતા.
ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં શુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાવવાના ગાવ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણ પરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે જટ કહુંબો લઈને આવે. કહુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કહુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પછી ગામમાં પહોંચે તે પહેલા તો બહેનના ધીંગાણાની વાત એ પ્રસરી ગઈ હતી. તમામને ચેતાવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડશે અને ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા બહુ અઘટિત કર્યું. પાંચ હજારના ઘરેણા જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. જય રાજપૂતાના, જય ભવાની, જય મા ભવાની.